જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન. જોડાઈ જાઓ મિત્રો આજે પાછા આપણા ફેસબુક લાઈવમાં જોડાઓ. જોડાઓ મિત્રો, જોડાઓ. જોડાઈ જાઓ મિત્રો પેલા આ ફેસબુક લાઈવમાં. આજે વાત કરીશું આપણે જીવરાજ કુંડિયાની, સતુ ભુવાની. એટલે આ બધા લબાડની વાતો ચાલુ જ રાખશું, કારણ કે ઘણા ખરા લબાડને એવું થાય કે દીપકભાઈએ વિરોધ મૂકી દીધો અને જીવરાજ કુંડિયા હારે કે પછી સતુ ભુવા હારે સમાધાન કરી નાખ્યું, એવું ઘણા ખરાના થતું હોય ભાઈ. પણ આપણે એકવાર કહીએ છીએ કે ભાઈ સમાધાન નહીં થાય એટલે નો જ થાય પછી, બરાબર? એટલે કોઈએ પણ એવું નહીં વિચારવાનું કે ભાઈ કોઈને તમારા મિત્રોને મૂકીને હું ક્યારેય કોઈની હારે સમાધાન કરું. તો બનો એટલે વિડીયોને શેર કરી દો પહેલાં. બલોલિયા વિજયભાઈ કોળી જય માતાજી, ગોપાલભાઈ ચુડાસમા જય માતાજી. જોડાઈ જાઓ પેલા બધાય પેલા તમારા ગ્રુપમાં, અને ફેસબુક ગ્રુપ હોય તો ફેસબુક અને વોટ્સઅપ ગ્રુપ હોય તો વોટ્સઅપ ગ્રુપમાં તમે બધા વિડીયોને શેર કરી દો. પછી આપણે આગળ વાતચીત ચાલુ કરીએ. જોડાઓ જલ્દી. સાગરભાઈ કાવિઠિયા જય માતાજી, જય ભેસાસુર દાદા. ભરતભાઈ ચોવસિયા પીપોદરા સુરતથી જય માતાજી ભાઈ. જોડાઓ જલ્દી જોડાઓ. બેસરભાઈ ચૌહાણ જય માતાજી, અશોકભાઈ વાઘેલા જય માતાજી, ભરતભાઈ અણિયાળા અણિયાળિયા જય માતાજી ભાઈ, મહેશભાઈ કાવઠિયા જય માતાજી, ભાવેશભાઈ કુમાર ઉગરીજા જય માતાજી. જોડાઓ મિત્રો, બને એટલો વિડીયોને શેર કરો.
અને પચાસ સાઠ લોકો થઈ જાય પછી આપણે વાતચીત શરૂઆત કરીએ ભાઈ, બરાબર? અને ઘણા ભડવાઓને એવું લાગતું હતું કે કાલે હું લાઈવ થયો નહોતો એટલે એને એવું લાગ્યું કે અમે આઈડી ઉડાડી નાખી, દીપકભાઈની આઈડી અમે ઉડાડી નાખી ને અમે હવે બહુ રાજી થતા હતા. ઓલા સસ્તા લાડવા ખાતા હતા, સસ્તા ધાબાના લાડવા આવે ને, રામજી ખાંગરવાળાનો બાપ મરી ગયો હોય અને પછી કેવા લાડવા વેચે ધાબાના, એવા લાડવા ખાતા હતા સસ્તા. સોલંકી જગદીશભાઈ, જય જાપોદરના રખા દાદા, જય માતાજી. જય જાપોદરના દાદા. સંજુ સાસિયા, જય માતાજી ભાઈ. સાગરભાઈ કાવઠિયા કહે છે જય રતનસિંહ દાદા. રાહુલભાઈ પરમાર, જય માતાજી ભાઈ. પિન્ટુભાઈ વાઘેલા, જય માતાજી. સાગરભાઈ કાવઠિયા, જય માતાજી. જીતિયા જયસિંહભાઈ, જય રામાપીર. સુરતથી ભાઈ, જય માતાજી ભાઈ, જય રામાપીર. વિડીયો બને એટલો શેર કરજો મિત્રો, ઘણા લોકો થઈ જાય પછી આપણે વાતની શરૂઆત કરીશું. સત્તુ ભુવાની વાત કરીશું. સત્તુ ભુવાએ અત્યાર સુધી જે કરેલા કાંડ અને એની માથે હમણાં જે થનારી ફરિયાદ છે એના વિશે વાત કરીશું. અને પેલા બધા જોડાઈ જાઓ પછી આપણે વાતની શરૂઆત કરીએ. તો થોડાક લોકો થઈ જાય, પચાસ સાઠ સો લોકો થઈ જાય પછી આપણે વાતની શરૂઆત કરીએ ભાઈ. સોલંકી સાગરભાઈ, જય માતાજીભાઈ. દેરડીથી, કુંભાજીની દેરડી, જય માતાજીભાઈ. દલપતભાઈ ચારોલિયા, જય માતાજીભાઈ. તો બને એટલો વિડીયોને શેર કરો પહેલા, પછી આપણે વાતની શરૂઆત કરી દઈએ. મહેશભાઈ સોલંકી, જય માતાજી. હરામીના પેટનાને એમ હતું કે દીપકભાઈની આઈડી અમે હેક કરી લીધી, પણ દીકરા રામજીડા, તારી આઈડીમાં કેટલી સ્ટ્રાઇક આવી ઈ જો, કારણ કે તે તો મેં તો કદાચ એક બે વિડીયો ચડાવ્યા હશે તો મારે કદાચ કાઢી નાખું તો મને કાંઈ ફેર ન પડે, પણ આ તારા બાપના, આ તારો બાપ દીપક ચુડાસમા છે, તારો બાપ જે તારો બાપ ન્યા બેઠો એ નથી, હું દીપક ચુડાસમા રામજીડા તારો બાપ છું, મેં તને પેદા કરેલો છે. એટલે તું બાપની આઈડી કાઢવા આવ્યો તો તને ખબર ન પડે કે દીપક ચુડાસમા બાપ છે? હવે એ બાપ હમો પડવું તો પેલા વાર લાગે છોકરાઓને. હરામીના પેટના નીસમારીના, તને એમ લાગતું હતું કે દીપકભાઈની એકાદી સ્ટ્રાઇક મારી દઉં એટલે દીપકભાઈની આઈડી બંધ થઈ જાય એમ. આ તારા બાપની આઈડી છે, એમાં છપ્પન હજાર ફોલોવર છે, છપ્પન હજાર, તારી જેમ નથી. અને તમારામાં જે કાયમ તમારામાં વ્યુઅર્સ આવે છે, લાઈવમાં જોનારા લોકો આવે ને, પાંચ દસ વીસ જેટલા લોકો આવે ને તમારામાં જોનારા લોકો, એટલા તો હું મારા બ્લોકમાં નાખું છું, એટલા લોકોને હું બ્લોકમાં નાખું છું હરામીઓ. અને તું દીપક ચુડાસમાની હામો પડવા આવ્યો. ગોપાલભાઈ ચુડાસમા, આ સાચી વાત છે. આ હરામીના પેટનો આ રામજી ખાંગડો એટલે કે ફૈબા, એને એમ હતું કે દીપક ચુડાસમાની એકાદી સ્ટ્રાઇક મારી દઉં એટલે દીપક ચુડાસમાની અર્નિંગ બંધ થઈ જાય અને એની આઈડી બંધ થઈ જાય એટલે ભાઈ લાઈવ ન થઈ શકે એવું વાત કરતા હતા. પણ દીકરાઓ તમારાથી કાંઈ ન થાય. તારા બાપની ત્રણ સ્ટ્રાઇક આવી અત્યારે જોઈ લે, એ આ તારા બાપ ચુડાસમાએ મારી છે. તને લાગે ને મેં ફોર્મ ભરતો હતો, હું ફોર્મ ભરતો હતો, એટલે આ ફોર્મ ભરતો તો દીકરા અમને બહુ આવડે છે. તે જેટલા મારા ફોટા ચડાવ્યા છે, મારા વિડીયો ચડાવ્યા છે, એટલો મારે તો કાફી છે, એટલા તો કાફી છે મારા માટે તારી આઈડી બંધ કરવા માટે. પણ હરામીના પેટના અમે એવા નથી. અમે જેટલી જરૂર પડે એટલી સ્ટ્રાઇક મારીશું, નકર આવા વિરોધી ન હોય, વિરોધી ન હોય તો અમને પછી મજા નથી આવતી. વિરોધી ન હોય તો પછી વિરોધ કરવાની મજા નથી આવતી. અમને અમને કોઈ સાચો રસ્તો નથી મળતો. આ તમારી જેવા કૂતરાના પેટના ગંદી નાલીના કીડાઓ, તમે જે વિરોધવાળા છો ને એટલે અમારી ગાડી હાલે છે. જેમ સરકારમાં વિરોધ પક્ષ જોઈએ એમ અમારે પણ વિરોધ પક્ષ જોઈએ અત્યારે. દીકરાઓ, અમે તમારાથી ઉજળા છીએ. તમે વિરોધના પેટના હો, જે વિરોધ કરો છો એ વિરોધના હિસાબે અમે ઉજળા થઈએ છીએ, બરાબર? સગનભાઈ ઉગરેજિયા, જય માતાજીભાઈ. સોલંકી ભૌમિકભાઈ, જય માતાજીભાઈ. ત્રણ સ્ટ્રાઇક આપી છે આજ ત્રણ, એટલે દીકરાને આજ હવડાતું નથી. આજે લાઈફ આવું કાંઈ છે નથી, એને ખબર છે કે હવે કરવું હું. આ તારા બાપની સ્ટ્રાઇક પછી તમારાથી ઉપડશે નહીં. તારી ફેસબુક આઈડી હું, તારી યુટ્યુબ યુટ્યુબ બધું ઉપાડી લઉં. જાણે હરામીના પેટના આવો. તમે પેલા વિચાર કરવો હતો કે તમે જે સ્ટ્રાઇક મારતા હતા એમાં અમારું કાંઈ બગડી ન જાય. તમને લાગે કે અમારે હવે અર્નિંગ નહીં થાય.
પણ અર્નિંગની હાલો અર્નિંગ અત્યારે માતાજીની દયાથી અમને કઈ વાંધો નથી આવ્યો અને અર્નિંગ અમારી બંધ નથી થઈ, પણ કદાચ અર્નિંગ એટલે કે કમાણી બંધ થઈ ગઈ હોત ને તો અમને વાંધો નતો. અને હજી કદાચ કમાણી બંધ થઈ જાય તો હજી દીપક ચુડાસમાને કાંઈ વાંધો નથી આવે. મારે ફેસબુકની કમાણી કે યુટ્યુબની કમાણીથી મને કોઈ ફેર પડતો નથી. હાવ અર્નિંગ બંધ થઈ જાય કે મને યુટ્યુબવાળા કે ફેસબુકવાળા કોઈ રૂપિયો આપે નહીં, મારે કાંઈ જરૂર નથી. મારે તો ખાલી તમારી જેવાને કાયમ તમને ક્યાં તમને હક લેવાનો દઉં, તમને નીંદર આવવાનો દઉં, આખી આખી રાત દીપક ચુડાસમાના હિસાબે જાગવું તમારું પડે. અને આ તમારો બાપ દસ વાગ્યા સુધી લાઈવ થઈ જાય, અગિયાર બાર વાગ્યા સુધી લાઈવ થાય, પછી સેનની નીંદ હવાર સુધી હોઈ જાય. અને તમારે દીકરાઓ મારા સપના આવે તમને રાતે તમારે દોઢ દોઢ બે વાગ્યે તમારે ચા પીવા જવું પડે. એ આ તમારો બાપ ચુડાસમાના પ્રતાપે તમને નીંદર ન આવવા દઉં. ગોપાલ હોટલ ને આ હોટલ નહીં, ઈ તમારો બાપ દીપક ચુડાસમા તમને મોકલે છે, તમને નીંદર નથી આવવા દેતો. ઈ આ તમારો બાપ દીપક ચુડાસમા, તમારા સમૂહમાં બાપ જે વિરોધીઓ હોય ને ભડવાઓ, તમારા સમૂહનો બાપ દીપક ચુડાસમા છે. અને હરામીના પેટના દીપક ચુડાસમા કોઈને તમે વિરોધ કરીને તો જોવો, તમને ખબર પડે. કૂતરા તમારે ત્યાં ગ્રીનલેન્ડ છોકરીએ ન હોય. બાપુ બાપુ કરો, બાપુડિયા વેળા કરો, તમે બાપુડિયા વેળા કરો ને એટલે તમને કઈ વાંધો ન આવે. અને તમે બાપુડિયા વેળા જ કરજો. સતુ બાપુ ઓલ્યા બાપુ ઓલ્યા લગા બાપુ લઈને રખડ્યા કરો બધાયનો, સતુ બાપાનો લગો લઈને રખડ્યા કરો, બાપુ બાપુ કરો, તઈ તમને ખબર પડે કે નહીં અમને કઈ વાંધો નહીં આવે. અમે જો ખુલ્લે આમ રખડીએ, અમે જો ખુલ્લે આમ રખડીએ, પણ બાપુને આપ તમે લગા હાથમાં લ્યો ત્યારે. પણ આ અસલ ચુડાસમા છે, અસલ. આ કોઈના લગા નહીં.